નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર પર. અંકલેશ્વરના પુનગામ પાસે એક્સપ્રેસવેનો એન્ટ્રી-એક્ઝિટ પોઈન્ટ અચાનક બંધ કરાતા વાહન ચાલકોમાં ભારે રોષ. પૂર્વ સૂચના વગરના નિર્ણયથી મુસાફરો અટવાયા. ભરૂચથી કિમ સુધીના એક્સપ્રેસવેના ટ્રાયલ રનનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, પરંતુ આ શરૂઆત સાથે જ અંકલેશ્વરના પુનગામ પાસેના વાહન ચાલકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા કોઈપણ જાતની પૂર્વ સૂચના આપ્યા વગર પુનગામ નજીકનો એક્સપ્રેસ વે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ અચાનક બંધ કરી દેવામાં આવ્યો છે. આ અણધાર્યા નિર્ણયને કારણે સુરત અને વડોદરા તરફ અવરજવર કરતા હજારો વાહન ચાલકો રસ્તા વચ્ચે જ અટવાઈ પડ્યા હતા અને ભારે અંધાધૂંધીનો માહોલ સર્જાયો હતો. એક્સપ્રેસવેના નવા રૂટ મુજબ ભરૂચથી કિમ સુધીનો રસ્તો આજથી ટ્રાયલ ધોરણે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેની સાથે જ પુનગામ નજીકનો રસ્તો હવે કાયમી ધોરણે બંધ કરી દેવાની જાહેરાત કરવામાં આવે છે. જે વાહન ચાલકો અત્યાર સુધી પુનગામ પોઈન્ટથી એક્સપ્રેસવેનો ઉપયોગ કરી વડોદરા કે દહેજ તરફ જતા હતા, તેમને હવે જૂના નેશનલ હાઈવેનો સહારો લેવો પડશે. આજે સવારથી જ્યારે વાહન ચાલકો પુનગામ એન્ટ્રી પોઈન્ટ પર પહોંચ્યા ત્યારે રસ્તો બંધ હોવાનું માલુમ પડતા તેઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તંત્ર દ્વારા અગાઉથી કોઈ સાઇન બોર્ડ કે જાહેર નોટિસ ન મૂકવામાં આવતા વાહન ચાલકોમાં તંત્રની કામગીરી સામે ભારે નારાજગી જોવા મળી રહી છે. હાલની પરિસ્થિતિ મુજબ વડોદરા, ભરૂચ કે દહેજ તરફ જવા ઈચ્છતા મુસાફરોએ હવે પુનગામ તરફ જવાને બદલે ભરૂચના જૂના રસ્તા પરથી જ પસાર થવું પડશે. પુનગામનો એન્ટ્રી પોઈન્ટ કાયમી બંધ થવાથી આસપાસના ગ્રામ્ય વિસ્તારોને અંકલેશ્વર જીઆઈડીસીના વાહન ચાલકોને હવે લાંબો ફેરો કરવો પડશે. ખાસ કરીને લાંબા અંતરના મુસાફરો કે જેઓ એક્સપ્રેસવેના ભરોસે નીકળ્યા હતા, તેમને યુટર્ન લઈને પરત ફરવાની નોબત આવી હતી. આગામી દિવસોમાં જો યોગ્ય માર્ગદર્શન માટે સાઇનબોર્ડ મૂકવામાં નહીં આવે તો વાહન ચાલકોની મુશ્કેલીઓમાં હજુ વધારો થઈ શકે છે.
સાથીઓ, હાલ આપણે જોઈ રહ્યા છે કે આ અત્યારે એન્ટ્રી એક્ઝિટ એક્સપ્રેસ હાઈવે છે, ત્યાં અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે. આ જે વિસ્તાર છે જ્યાં એક્સપ્રેસ હાઈવે, ત્યાં આજ સુધી ખેડૂતોને, દીવા અને પુનગામના ખેડૂતોને એક્સપ્રેસ હાઈવેમાં વળતર નથી મળ્યું. સુરત, નવસારી, વલસાડ એ વિસ્તારમાં બુલેટ ટ્રેન જેવા પ્રોજેક્ટમાં એક કરોડથી છ કરોડ ચૂકવણી કરવામાં આવી. એક્સપ્રેસ હાઈવેમાં એક કરોડથી ઉપર એમને વળતર આપવામાં આવ્યું અને ભરૂચ જિલ્લાના ખેડૂતોનો અન્યાય કરવામાં આવ્યો. કેમ કે અહીંયાના સ્થાનિક ધારાસભ્યો હોય, મંત્રીશ્રીઓ હોય, એ લોકોએ ખેડૂતોનો કોઈ દિવસ એમના માટે બોલ્યા જ નહીં. એનું પરિણામ છે આજે એમને આ એન્ટ્રી એક્ઝિટ પણ બંધ કરી દેવામાં આવ્યું. સ્થાનિક પ્રજાને જે રસ્તો હતો તે પણ બંધ કરી દેવામાં આવ્યો. તો શું આ વિકાસ છે? દેશનો અને દેશનો વિકાસ થાય, રોડ રસ્તા બને, હાઈવે બને, એનામાં અમારી પણ સહમતિ હોય, બધાની સહમતિ હોય કે દેશનો વિકાસ થાય. પણ ખેડૂતોનું જ્યારે ખેડૂતો સાથે અન્યાય થતો હોય, ખેડૂતોને જમીનનું વળતર નહીં આપવામાં આવે, ખેડૂતોને આજે જે મહામૂલી જમીન છે એ પણ લઈ લેવામાં આવી અને એમનું વળતર આજ સુધી હજુ ચૂકવવામાં નથી આવ્યું. તો આ ભાજપના બની બની બેઠેલા નેતાઓ ફક્ત ને ફક્ત એમની વાહવાહી કરાવી છે અને ફક્ત ખેડૂતોને ચૂંટણી સમયે એમના વોટ લઈ લીધા છે, એના સિવાય એમને આજ સુધી કંઈ કર્યું નથી. તો હું આ પૂછવા માંગુ છું અંધભક્તોને, જે એમના ભાજપના કાર્યકર્તાઓને, એમના નેતાઓને, કે શું આ તમારો ન્યાય છે? કિસાનો, ખેડૂતોને એમને વળતર નથી આપવામાં આવતું. આજે એન્ટ્રી એક્ઝિટ હતી એ પણ અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે હું પૂછવા માંગુ છું ભાજપના લોકોને, શું આ તમારો મત આપવાનું કારણ છે કે આ પરિણામ છે ખેડૂતોને અને સ્થાનિક પ્રજાના રસ્તો પણ અહીંયા બંધ કરી દેવામાં આવ્યો છે? જય હિન્દ, જય ભારત.
મેન આપણો જે નેશનલ હાઈવે આઠ નંબર છે, ત્યાંથી આવતા આવતા કિમનો જે આપણો હાઈવે ચડવાનો જે રૂટ ખરો, ત્યાં રસ્તો બંધ છે. તો અમે લોકો સામેથી ચડ્યા, સામેથી આવ્યા તો સામે તો પછી આ રસ્તો મુંબઈ બાજુ જતો હતો. તો મુંબઈ ત્યાંથી કોઈએ એવું કીધું કે ભાઈ, તમે રોંગ સાઈડ અહીંયાથી આવી જાઓ અને પછી આગળથી ક્રોસ છે તો તમે સીધા પાછા આ રસ્તે નીકળી જશો અમદાવાદ બાજુ. પણ ખરેખર આ લોકોને છે ને ત્યાંથી બોર્ડ મારવું જોઈએ કે ભાઈ, તમે ત્યાંથી સામેની બાજુ બી છે, જે બી વે છે એ વેનું બોર્ડ મારીને એ લોકોને પ્રોપર વે બતાવવો જોઈએ. ઘણા લોકો અટવાય છે, ઘણા લોકો આમ જાય છે, વીસ વીસ કિલોમીટર ફરીને પછી પાછા આવે છે.
એટલે બધા મતલબમાં રસ્તા જે એક્સપ્રેસ વે પર ચડવાના રસ્તાઓ બધા બંધ કરી દીધા કોઈને.
હા, બંધ છે ને કોઈ ચાલુ છે ને એવું બધી પરિસ્થિતિ છે. એટલે કહેવાનો મતલબ જે આપણા સોશિયલ મીડિયામાં જે ફરે છે ને હમણાં કે ભાઈ અહીંયાથી હાઈવે ચાલુ થઈ ગયો છે, તો એમાં ઘણી બધી પ્રોબ્લેમ ક્રિએટ થાય છે એમ. તો જે બી જરા આવતા હોય તો એ લોકોને યા તો આપણો જે જૂનો રૂટ છે જે પૂન ગામથી ચડવાનો, ત્યાંથી જ આવું તે તો અત્યારે એ બી બંધ હોય તો ખ્યાલ નથી, કાં તો પછી ભરૂચથી જ આપણે જવું એ જ યોગ્ય રહેશે, કાં તો પછી તમે સીધા એના આપણે સુરતથી આવતા હોય તો બારડોલી એનાથી આવો અને આ રોડ આગળ એ બી હમણાં શું છે એ પરિસ્થિતિ ખબર નથી, બરોબર છે. એ ચાલુ હોય તો વાંધો નહીં, એનો ચાલુનો વીડિયો હતો બહાર સોશિયલ મીડિયામાં, પછી ખ્યાલ નહીં. પણ આવો તો જરા ધ્યાન રાખીને આવું, કોઈને બે જણને પૂછીને આવું.
એકચ્યુઅલી અને આજ અત્યારથી જ બંધ કરેલી છે બરોડાથી એક્સપ્રેસવે કુનગામની કટ આપી એ. આ કટ બંધ કરવાનું કારણ શું છે? આ વાહનો અત્યારે લગભગ દસ થી પંદર કિલોમીટર સુધી તો પાછી જ વળીને આવે છે. અને પ્લસ અમારે અત્યારે અહીંયા એક્સપ્રેસ કટ ઉપર આવીને ઊભા છીએ, એક્સપ્રેસ કટ બંધ કરવામાં આવી છે. હવે અહીંથી શું અમારે નિર્ણય લેવાનો કહો તમે? ઓચિંતાનું બંધ કરવાનું કારણ શું છે એ અમને જણાવો. આ બંધ કરવાનું, હા, અને અમને બધાને એવી તકલીફ પડે છે કે જે કટ પર આવીને જ ઊભા છીએ એકચ્યુઅલી, પણ કટ અત્યારે હાલ બંધ કરી છે, હાલ અભી હાલ જ બંધ કરી છે અને અત્યારે ગાડીઓ બધી પાછી રિટર્ન થઈ છે. હવે અહીંથી શું અમારે રસ્તો કરવાનો, આનો તાત્કાલિક બંધ કરવાનું શું કારણ આમનું? હવે અહીંથી જવામાં અમારે કેટલું દૂર પડી જાય? અહીંથી અમારે કમસે કમ વીસ કિલોમીટર પચીસ કિલોમીટર કેમ જવાનું રહે, ત્યાં સુધી કોઈ રસ્તો જ નથી, બીજું કોઈ ઓપ્શન જ નથી અહીંથી રિટર્ન જવામાં. એટલે ઓસિંતાની પૂન ગામવાળી કટ બંધ કરવામાં આવી છે. અમારી એવી માંગ છે કે આની તાત્કાલિક નિર્ણય કરે. ધન્યવાદ.